હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 15 જાન્યુઆરી 2026 ને ગુરુવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 516 રૂપિયાથી લઈ 560 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 522 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 484 રૂપિયાથી લઈ 598 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 524 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1251 રૂપિયાથી લઈ 1626 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1574 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 1150 રૂપિયાથી લઈ 1391 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1381 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 1416 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1326 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે 1451 રૂપિયાથી લઈ 1681 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1541 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1671 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1371 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1171 રૂપિયાથી લઈ 1286 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 2051 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1851 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2751 રૂપિયાથી લઈ 4351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4181 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1976 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1891 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1151 રૂપિયાથી લઈ 2121 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1991 રૂપિયા.
હવે જોઈએ મરચાં સૂકા પટ્ટો. સૂકા મરચાં પટ્ટાના જે ભાવ છે 1351 રૂપિયાથી લઈ 5251 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3701 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 71 રૂપિયાથી લઈ 351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 206 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે 191 રૂપિયાથી લઈ 381 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 271 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 351 રૂપિયાથી લઈ 481 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 351 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 841 રૂપિયાથી લઈ 971 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 841 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 271 રૂપિયાથી લઈ 381 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 271 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1011 રૂપિયાથી લઈ 1941 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1611 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1156 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1008 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 426 રૂપિયાથી લઈ 861 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1531 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1341 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે 726 રૂપિયાથી લઈ 750 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 726 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 726 રૂપિયાથી લઈ 830 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 726 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1611 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1431 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 856 રૂપિયાથી લઈ 1001 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 956 રૂપિયા.
હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 801 રૂપિયાથી લઈ 1111 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 981 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 871 રૂપિયાથી લઈ 1191 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 971 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 611 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 571 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 726 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 726 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1036 રૂપિયાથી લઈ 1791 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1471 રૂપિયા. હવે જોઈએ મગફળી 66 નંબર. 66 નંબર મગફળીના જે ભાવ છે તે 1141 રૂપિયાથી લઈ 1591 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1501 રૂપિયા. હવે જોઈએ નવા ધાણા. નવા ધાણાના જે ભાવ છે તે 1961 રૂપિયાથી લઈ 1961 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1961 રૂપિયા. હવે જોઈએ નવી ધાણી. નવી ધાણીના જે ભાવ છે તે 1626 રૂપિયાથી લઈ 1991 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1801 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આપણે રજા લઈએ. ધન્યવાદ.